ગલી ગલી મેં ઉંદર હે, ગણપતિ બાપા તો સુંદર હે. હા મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે ગણેશ ભગવાનની. તો આજે આપણે એવા સ્થળે આવી ગયા છીએ જ્યાં ગણપતિ બાપાની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. જો તમે આનો ઇતિહાસ જાણવા માંગતા હોય તો વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બોલો ગણપતિ બાપા મોર્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. હું ચૌહાણ અજય ફરી એકવાર તમારી સમક્ષ વિડીયો લઈને આવી ગયો છું. તો આજે તમને અંદાજો તો આવી ગયો છે આપણે આજે જેની વાત કરવાના છીએ. તો આજે આપણે આવી ગયા છીએ ganpatpura. તો ganpatpura એ ધોળકા તાલુકાથી વીસ કિલોમીટર અને અમદાવાદથી પંચોતેરથી એંસી કિલોમીટર જેટલું થાય અને આ બગોદરા નેશનલ હાઈવેથી ચૌદ કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે, જેને લોકો ગણેશપુરા અથવા તો ગણપતિપુરા તરીકે ઓળખે છે. તો આજે આપણે આ વાત કરવી હોય મિત્રો, આ મંદિરની એક ખાસિયત છે કે સમગ્ર ભારતમાં ન જોવા મળતી મૂર્તિ એવી અવનવી મૂર્તિ આ ગણપતિપુરામાં છે. તમે ગણપતિ દાદાની મૂર્તિ જોઈ છે જેની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય, પરંતુ આ મૂર્તિની સૂંઢ જમણી બાજુ છે. તેમજ એક દંતી અને સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે. આ મૂર્તિની ઊંચાઈની વાત કરવી તો આ મૂર્તિની ઊંચાઈ છ ફૂટ ધરાવે છે. હવે તમને આ મંદિરનો ઇતિહાસ કહી દઉં કે આ મૂર્તિને કઈ જમણી બાજુ સૂંઢ કઈ બનાવેલી નથી કઈ મૂર્તિ. એ મૂર્તિ ગણપતિપુરાના મંદિરનો ઇતિહાસ લોકવાયકા મુજબ વિક્રમ સંવત નવસો તેત્રીસ ના અષાઢ વદ ચાર રવિવારની આ વાત છે. હાથેલમાની જમીનના કેરડાના ઝાડ સાફ કરવામાં ખોદકામ કામ ચાલુ હતું ત્યારે ગણપતિ દાદાની મૂર્તિ નીકળી. ખોદકામ કરતા ગણપતિ બાપાની મૂર્તિ નીકળી. હા, તો એ જોવાની વાત તો એ છે, ગણપતિ દાદાની મૂર્તિ તો નીકળી, પણ પગમાં સોનાના તોડા, કાનમાં કુંડળ, માથે મુગટ તથા કેડે કંદોરા સાથે પ્રગટ થયેલી મૂર્તિ હતી. વર્ષો પહેલા આ સ્થળને વન હતું કે જંગલ જેવું વિસ્તાર હતું, ત્યાં ખોદકામ કરવામાં આવ્યું અને ગણપતિ બાપાની મૂર્તિ પ્રગટ થઈ. તો હવે આ મિત્રો, આ મૂર્તિ તો નીકળી, પણ આ મૂર્તિના લીધે વિવાદ થયો. કોટ, રોજકા અને વણકુટા ગામના આગેવાનોમાં વિવાદ થયો. ત્યારબાદ જ્યારે મૂર્તિ ગાડામાં મૂકવામાં આવી ત્યારે મિત્રો ચમત્કાર થયો. વગર બળદે ગાડું ચાલવા લાગ્યું અને ગાડું જ્યાં ચાલુ ચાલતું ચાલતું ગણપતિપુરાના ટેકરે જઈને ઊભું રહી ગયું અને આપ મેળે મૂર્તિ ગાડામાંથી ઉતરી અને ત્યારથી જ તે સ્થળનું નામ ગણેશપુરા અથવા તો ગણપતિપુરા પડ્યું. એ જ દિવસે અને એ જ તિથિએ, મિત્રો સાંભળજો, એ જ દિવસે અને એ જ તિથિએ અરણેજમાં બુટ ભવાની માતાજી પ્રગટ થયેલા. તેનો વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નીચે લિંક આપેલી છે, તમે જરૂર જોજો. એનો પણ એક વિડીયો છે.
ganpatpura આવી અને ગણપતિ બાપાને લાડવા ના ધરાવી તો બને જ નહીં. તો ચાલો આપણે ગણપતિ બાપા માટે લાડવા લઈ લઈશું સુરમાના. તો મિત્રો, અહીં સુરમાના લાડવાના કિલોના ભાવ ત્રણસો ને વીસ રૂપિયા છે, તો લઈ લેવી. જય ગણપતિ બાપા.
अजय भाई हमारे लड्डू ले रहे।
મિત્રો, થોડી જ વારમાં તમને જમણી સૂંઢવાળા ગણપતિ બાપાના દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જમણી સુંઢવાળા ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જવાના છીએ અરણેજ. જો અરણેજનો ઇતિહાસ જાણવા માંગતા હોય તો નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જાઓ, વિડીયો જુઓ અને મંદિર વિશે જાણો. તો આવું જ અવનવું જાણવા માટે અમને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.